કવાંટ નગરના પોલીસ સ્ટેશન રોડ પર આવેલા ગણપતિ સ્થાપનમાં રોજબરોજ બાળકો સાથે વિવિધ રમતો રમાડવામાં આવે છે. જ્યારે ગતરોજ માટીના ગણપતિ બનાવવાની સ્પર્ધા લાગી હતી, જેમાં અનેક બાળકોએ ભાગ લીધો હતો. આ ગણપતિ બનાવવામાં ઘણા બધા બાળકોએ ગણપતિની મૂર્તિ સરસ બનાવી હતી. આમ પીઓપી દ્વારા બનાવવામાં આવતી મૂર્તિનું જો સ્થાપન કરવામાં આવે છે, તેવે સમયે ઇકો ફ્રેન્ડલી એટલે કે માટીની મૂર્તિ જો બનાવવામાં આવે તો પ્રદૂષણમાં ઘટાડો થઈ શકે અને રોજબરોજની આ રમતમાં બાળકોને વિવિધ ઇનામો પણ આપતા રહ્યા છે. ગતરોજ સારામાં સારા ગણપતિ બનાવ્યા તેમને પહેલા નંબરને સાતસો ને એક રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.